નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં શ્રાવણ માસમાં લોકો શિવ ભક્તિમાં લીન થાય છે. ત્યારે Palanpur ખાતે આવેલ પાતાળેશ્વર મંદિર શ્રાવણ માસના પવિત્ર સમયમાં ભક્તિ અને શ્રદ્ધાનું વિશિષ્ટ કેન્દ્ર બની જાય છે. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે હજારો ભાવિક ભક્તો શિવલિંગના દર્શન માટે અહીં ઉમટે છે અને શિવજીને બિલીપત્ર, દૂધ અને જળથી અભિષેક કરી ધન્યતા અનુભવે છે. આ પવિત્ર સ્થાન પાટણના મહાન રાજા સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થાન માનવામાં આવે છે, જેના કારણે તેનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ બંને છે. શ્રાવણ મહિનાના દરેક સોમવારે અહીં વિશાળ મેળાનું આયોજન થાય છે, જેમાં દૂર દૂરથી ભક્તો શિવલિંગના દર્શન માટે પધારે છે. શ્રાવણ માસ દરમિયાન શિવલિંગને ભક્તિપૂર્વક વિવિધ શણગાર કરવામાં આવે છે અને મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ છવાય છે. ખાસ કરીને આ મંદિર પાતાળમાં હોવાથી તેને પાતાળેશ્વર મહાદેવના મંદિર તરીકે જાણીતું છે. પાતાળેશ્વર મંદિર નગરજનો સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક બની ગયું છે.
આ Palanpur હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ છે. સવારથી લોકો આવ્યા છે અને અભિષેક, બીલીપત્ર ચડાઈ અને પૂજા કરે છે. આ આખો મહિનો શ્રાવણ માસ એ રીતે જ જશે. આ મંદિર ઐતિહાસિક છે. સિદ્ધરાજ જયસિંહનો જન્મસ્થાન છે. જ્યારે મિનળદેવીને ગર્ભ હતો ત્યારે એ યાત્રાએ નીકળેલા, અહીંયા રોકાયેલા, એ દરમિયાન સિદ્ધરાજનો જન્મ થયેલો. એટલે આ ઐતિહાસિક મંદિર છે. અને આ આખો માસ અમારે પાતાળેશ્વર મહાદેવમાં દર સોમવારે વિશેષ શણગાર થશે. શણગાર રોજ થાય છે, પણ સોમવારે વિશેષ શણગાર થશે અને લોકો દર્શન કરીને ધન્યતા અનુભવશે.
Palanpur ની અંદર પાતાળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં અમે ઘણા ટાઈમથી બીલી ચડાવીએ છીએ અને અમને ખૂબ જ શ્રદ્ધા છે અને મહાદેવ આજે સૌનું ભલું કરે છે અને કલ્યાણ કરે છે. બીજા બધા દેવો જોખી જોખીને આપે છે, ત્યારે આ આપવા બેસે તો પાછળ વળીને જોતો જ નથી. એનો દાખલો અમે પોતે જ છીએ. અમે અમારી ઉપર દાદાની એટલી બધી કૃપા છે કે જેની કોઈ લિમિટ નથી. અમે ખૂબ જ સમૃદ્ધ છીએ અને ખૂબ જ સુખી છીએ. એ બધો જ મહાદેવનો પ્રતાપ છે. અને અમે આજથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે એટલે એક મહિના સુધી અહીંયા લોકો ખૂબ જ અહીંયા આવે છે અને ખૂબ જ ધસારો રહે છે અને લોકો લોકોની શ્રદ્ધા પણ પુષ્કળ છે અને લોકોના કામ બી થાય છે. એટલે મહાદેવ એટલા બધા દયાળુ છે કે બીજા બધા દેવો જોખી જોખીને આપે છે, ત્યારે આ તો મહાદેવ તો આપવા બેસે છે તો પાછું વળીને જોતા નથી અને એ ખૂબ જ સમૃદ્ધિ આપે છે. એનો દાખલો હું પોતે છું એમ. મને એટલું બધું મહાદેવે કૃપા કરી છે કે જેની કોઈ હદ નથી એમ. મારી લાયકાત કરતાં મને એને અબજો ઘણું આપ્યું છે, એટલે જેટલો આભાર માનું એટલો ઓછો. મારું નામ ભીખુભાઈ સોમાભાઈ પટેલ, મારું વતન લાડોલ છે અને મારો ચાંદખેડામાં પેટ્રોલ પંપ છે અને મારું ટ્રાન્સફરનું કામ મોટું છે.
આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે. દરેક ભક્તોને પાતાળેશ્વર મહાદેવની બહુ જ સાથ છે અને તે એના આશીર્વાદથી આજે સવારથી જ પબ્લિક આવવાની ચાલુ થઈ ગઈ છે અને એની તમામ અહીંયા જે પણ આવે છે એની તમામ મનોકામના પૂર્ણ થાય છે. હર હર શંભુ બોલે.